નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિના માર્ગ ઉપર ચેનલ ઉપર સ્વાગત છે. ભય અને ચિંતા, આ બેમાંથી મુક્ત થવું એ જ આત્મજ્ઞાન છે. કારણ કે આત્મજ્ઞાનમાં જ તમે ભય અને ચિંતામાંથી મુક્ત રહી શકશો. એક સીધો સિદ્ધાંત છે અને આપણા બધા હિન્દુ ધર્મના જેટલા બી શાસ્ત્રો છે, ઉપનિષદો કહો કે ભગવદગીતા કહો કે જે કહો, એ બધા એક જ સિદ્ધાંત ઉપર રચાયેલા છે કે તમે જેટલા સત્યની નજીક હશો એટલા દુઃખ અને ચિંતા ઓછી. સત્યમાં સુખ જ છે, દુઃખ બધું અસત્યમાં છે, કલ્પનાઓમાં છે. એકવાર તમે વાસ્તવિકતા જાણી લો પછી તમને દુઃખ થશે તો ખરું, પણ કદાચ ઓછું થાય. જેમ કે હું એકવાર જાણી લઉં કે લીમડાના પત્તા કડવા જ લાગવાના છે અને કડવા છે જ, તો મારે જો લીમડાના પત્તા હું ચાવું તો કડવાશનો મને બહુ દુઃખ નહીં થાય. તો જો આપણે ભય અને ચિંતામાંથી મુક્ત થવું હોય, અને તમે એમ ના કહેતા કે અત્યારે તમે શાંતિથી બેઠા છો એટલે મને ભય કે ચિંતા નથી. આપણા કોન્શિયસ માઇન્ડથી આપણે ભય અને ચિંતા એક્સપ્રેસ નથી કરતા, પણ સબકોન્શિયસ માઇન્ડમાં તો છે જ. એટલે અત્યારે આપણે એ વિશે એક ચર્ચા કરીએ કે સત્યની નજીક તો આપણે જવું જ છે. તો સત્ય કયું છે એ તમને પછી કહું છું. પહેલાં આપણે એક પ્રસ્તાવના રૂપે હું તમને કહું કે આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય મે તત્પશુર્ભી નરાણામ. એક શ્લોક છે સંસ્કૃતમાં કે આહાર, નિદ્રા, ભય અને મૈથુન. મૈથુન મીન્સ કે પુરુષ અને સ્ત્રીનું મિલન. એ ચાર સામાન્ય છે. મનુષ્ય દેહમાં જે જીવાત્મા છે એ અને મનુષ્યથી અન્ય દેહોમાં જે જીવાત્માઓ છે એ બધા જીવાત્માઓમાં કે બધા જીવોમાં, અને સામાન્ય રીતે કહીએ તો મનુષ્ય અને અન્ય પ્રાણીઓ, પશુ પંખીઓ બધામાં આ ચાર વસ્તુઓ કોમન છે, સામાન્ય છે. આહાર એટલે ખોરાક, નિદ્રા સ્લીપ, ભય અને મૈથુન. બહુ જ સરસ વસ્તુ કહી છે કે ચાર વસ્તુઓ જ કોમન છે. તો એમાં આહાર અને નિદ્રા એનો તો આપણે ત્યાગ નથી કરી શકતા. જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી આ શરીરને સાચવી રાખવા અને જાળવી રાખવા બંનેની જરૂર છે. આહારની પણ જરૂર છે, નિદ્રાની પણ જરૂર છે.
ત્રીજું છે ભય અને ચોથું છે મૈથુન. મૈથુન ઉપર, બ્રહ્મચર્ય ઉપર ઘણા બધા આપણને ઉપદેશો આપતા હોય છે, પણ એ પણ જરૂરી છે, એક અંગ જીવનું જરૂરી એક અંગ છે, પણ એને તમે કંટ્રોલમાં રાખો, સંયમમાં રાખો, ત્યાં સુધી એ યોગ્ય જ છે. અને હવે રહ્યો ભય. ભય એક એવી વસ્તુ છે કે દરેક જીવોમાં કોમન છે, પણ મનુષ્યને એક બેનિફિટ મળેલો છે. જે બધા જીવો, બીજા મનુષ્ય અને અન્ય જીવોમાં જે કોમન ભય છે એ છે સર્વાઈવલ એન્ડ એક્ઝિસ્ટન્સ. ગમે તે હિસાબે જીવતા રહો અને અસ્તિત્વ જાળવી રાખો. મનુષ્ય પણ પોતાના દેહને જાળવી રાખવા અને એનું અસ્તિત્વ ટકાવી રાખવા મથે જ છે. મનુષ્ય પણ ગભરાય છે કે મારા દેહને કંઈ થાય નહીં. તો સર્વાઈવલ અને એક્ઝિસ્ટન્સ તો કોમન છે, પણ પ્રાણીઓ લાચાર છે, કારણ કે એમને આત્મજ્ઞાનનો અધિકાર નથી, એટલે એ લોકો તો દોડતા જ રહેવાના છે ભયમાં. પણ મનુષ્યને ભગવાને આત્મજ્ઞાનનો અધિકાર આપ્યો છે, તો એ ભયમાંથી તો આત્મજ્ઞાન દ્વારા મુક્તિ પામી શકે છે. બ્રહ્મની એક વ્યાખ્યા આપેલી છે, અભયો બ્રહ્મ. અભય બ્રહ્મ એટલે કે બ્રહ્મ અભયરૂપ છે. તમે મનુષ્ય રૂપમાંથી જીવભાવ છોડીને જો તમે પરમાત્મા ભાવમાં સ્થિર થઈ જાઓ, આખી ભગવદગીતા એના ઉપર જ છે ને, કે મારામાં મર્જ થઈ જશે, મારામાં ભળી જશે, આ બધું શું છે કે એ જ ભાવમાં તમે સ્થિર થઈ જાઓ તો તમને ભય નથી રહેતો કોઈ પણ પ્રકારનો. તો આ થઈ ભયની વાત કે તમે ભયમુક્ત થઈ શકો છો. હવે બીજા પ્રાણીઓ અને મનુષ્યની વચ્ચે એક વધારાનો, મનુષ્યને વધારાની એક દુઃખ છે અને એ છે ચિંતાઓ. મનુષ્ય એક ચિંતાતુર પ્રાણી છે. કેમ ચિંતાતુર છે? કારણ કે એની કલ્પનાઓ બહુ છે, સુખ પ્રાપ્તિ કરવાની કલ્પનાઓ એની ઘણી છે. અને બીજું એ ભવિષ્યથી ગભરાય છે કે કંઈક આમ થશે તો, કંઈક એમ થશે તો, આમ નહીં થાય તો શું થશે, શું થશે, મારા સુખમાં કમી તો નહીં આવી જાય, મારી પાસે જે પદાર્થો છે, વસ્તુઓ છે, વ્યક્તિઓ છે, એ એમને તો હું નહીં ગુમાવી બેસું. આ બધી ચિંતાઓ રહેતી હોય છે મનુષ્યને. મનુષ્ય, મેં તમને કહ્યું એમ કે કોન્શિયસ માઇન્ડથી ચિંતા નથી કરતો, પણ સબકોન્શિયસ માઇન્ડમાં ચિંતાઓ રહેતી જ હોય છે. દરેકને કોઈને કોઈ પ્રકારની ચિંતા હોય છે. બાળક સ્કૂલે ગયું હોય તો સ્કૂલેથી ક્યારે પાછું આવશે એની પણ ચિંતા રહેતી હોય છે.
તો આ ચિંતામાંથી મુક્ત કેવી રીતે થવું? ભયમાંથી તો મુક્ત થવાયું આત્મજ્ઞાન દ્વારા, ચિંતામાંથી મુક્ત કેવી રીતે થવું? મનુષ્યને તો ભગવાને વિચાર શક્તિ આપી છે એટલે વિચારે, અને શાસ્ત્રોએ રસ્તો બતાવ્યો છે, અને ભગવાન કૃષ્ણએ તો ભગવદગીતામાં બધા જ સોલ્યુશન આપી દીધા છે. તો હવે વિચાર કરો, આપણે એ વિચાર કરીએ કે ચિંતામુક્ત થવા શું કરવું? તો ભગવાને ચોથા અધ્યાયના 17મા શ્લોકમાં કહ્યું છે, ગહના કર્મણા ગતિઃ. કર્મોની ગતિ અતિ ગહન છે, એટલે કે વેરી કોમ્પ્લેક્સ, જટિલ છે. હવે એક વસ્તુ યાદ રાખો કે કર્મો એટલે જ વસ્તુઓ અને વસ્તુઓ એટલે જ કર્મો. કારણ કે પદાર્થો છ વિકારોને આધીન છે, જન્મે છે, વિકસે છે, ડીકે, ડિઝીઝ એન્ડ ડેથ, એ રીતે એમની આખી એક યાત્રા ચાલતું રહે છે. અને કર્મો ફક્ત પદાર્થોમાં જ સંભવ છે, ચૈતન્યરૂપ જીવાત્મામાં તો શક્ય નથી, કારણ કે નિરાકાર છે. સાકાર હોય એમાં ક્રિયાઓ શક્ય છે, કર્મો શક્ય છે. એટલે મારી રીતે જોવા જઈએ તો પદાર્થો અને કર્મો એક જ છે. અને ભગવાન તો એમ કહે છે કે કર્મોની ગતિ અતિ જટિલ છે, મતલબ કે વસ્તુઓનું ભવિષ્ય પણ અતિ જટિલ છે. આપણા શાસ્ત્રોમાં તો એમને ક્ષણભંગુર કહેલા જ છે, પણ છતાં પણ કે કોઈ પણ ચિંતા તમને થાય, તમે તરત જ ભગવાનને યાદ કરો કે ભગવાને શું કહ્યું છે, ગહનો કર્મણા ગતિઃ. કોઈ જ ચિંતા કરવાનો અર્થ નથી, કારણ કે પદાર્થો અને કર્મો કયા ક્ષણે કઈ રીતે ચેન્જીસ પામશે એ તમને ખબર નથી. માણસનું શરીર પણ પદાર્થ છે, એટલે એ પણ આપણે નથી જાણતા કે ક્યારે આ શરીર માંદું પડશે, ક્યારે મરી જશે, એ પણ આપણને ખબર નથી. કારણ કે આ શરીર અબજો અબજો સેલોનું બનેલું છે અને દરેક સેલ પોતપોતાની રીતે ગતિ કરતો રહેતો હોય છે. એને શું થશે, ક્યારે કયો સેલ કઈ રીતે કામ કરતો હશે આપણને ખબર નથી, કોઈને ખબર નથી, વિજ્ઞાનને પણ ખબર નથી. આપણે તો આપણી બુદ્ધિ પહોંચે એટલું બધું શોધી કાઢ્યું છે વિજ્ઞાન અને મેડિકલ સાયન્સ, પણ છતાં પણ બધું નથી જાણતા. મારા ભાઈઓ બહેનો, જો તમારે ખરેખર સુખી થવું હોય, ચિંતામુક્ત રહેવું હોય, ચિંતા તો થશે હું જાણું છું, પણ ચિંતા થાય ત્યારે યાદ કરો ભગવાન શ્રી કૃષ્ણને, ગહનો કર્મણા ગતિ. વસ્તુઓ અને કર્મો બંનેની ગતિ અતિ જટિલ છે કે જેને ભગવાન પોતે નતા જાણી શક્યા. ભગવાને ગહનો કર્મણા ગતિ કહીને રોકી દીધું છે, એનો ઉપાય નથી બતાવ્યો.
જો એની ગતિ કે એની જટિલતાને આપણે સોલ્વ કરી શકતા હોત તો ભગવાને એ પણ કર્યું હોત, પણ ભગવાને ત્યાંથી આગળ વધ્યા જ નથી. ગહનો કર્મણા ગતિ કહીને અટકી જ ગયા છે. મતલબ કે આપણે સ્વીકારી જ લેવાનું છે. It is natural, સ્વાભાવિક છે. તો જ્યારે પણ તમને કોઈ વસ્તુની ચિંતા થાય, પરિણામની ચિંતા થાય, પરીક્ષા આપી છે, ઇન્ટરવ્યૂ આપ્યો છે, હું સિલેક્ટ થઈશ કે હું નહીં થઉં, હું નહીં થઉં કે થઈશ, તો એ જ વખતે યાદ કરો ગહના કર્મણો ગતિ. તમે જે ઇન્ટરવ્યૂ આપવાનું કર્મ કર્યું, પરીક્ષા આપવાનું કર્મ કર્યું, પણ એ કર્મની ગતિ અતિ ગહન છે. મારા કે ભગવાનના પોતાના બી સમજમાં નથી આવવાની, માટે એની ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. ખાલી ફોકટની ચિંતા છોડી દો. કર્મો વિશે પણ મેં તમને એક શ્લોક કહેલો, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એ વખત ફરીથી કોઈક વાત ચર્ચા કરીશું. આ તો મને રોજ સવારે કોઈ કોઈ આવો વિચાર આવે છે, એ તમારી આગળ આજે રજૂ કર્યો કે જ્યારે પણ કોઈ ચિંતા ઉત્પન્ન થાય, એવો પ્રસંગ બને, ઘટના બને, વસ્તુ હોય, ત્યારે તરત જ ભગવાનના આ શ્લોકને યાદ કરો, ગહના કર્મણો ગતિઃ. બસ શાંતિથી બેસી જાઓ. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી સાથે આ રીતે જુદી જુદા પ્રકારની વાતો કરવાની ગમતી હોય, સાંભળવાની ગમતી હોય, મારી રીત પસંદ આવતી હોય, તમે આત્મજ્ઞાનના જિજ્ઞાસુ હોવ, સરળ ભાષામાં જીવનના પ્રશ્નોના સોલ્યુશનો ઈચ્છતા હોવ, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો. તમે પોતે પણ સબસ્ક્રાઈબ કરી સાંભળો, તમારા મિત્ર મંડળ, સ્નેહીજનોને પણ આ ચેનલ વિશે કહો કે એ લોકો પણ સબસ્ક્રાઈબ કરીને સાંભળે. હું ઘણું બધું કહેતો રહીશ તમને અને સાદી ભાષામાં કહીશ, પ્રવચનકર્તા તરીકે નહીં, ગુરુ તરીકે નહીં, મહાત્મા તરીકે નહીં. હું તમારી જેમ સંસારી છું અને મેં આ પહેલાંના કાલના વિડીયોમાં કહેલું જ છે કે લોકો કે મોહ માયા છોડી દો. અરે માયા કેવી રીતે છોડી દઉં? હું શરીરમાં છું તો, હું શરીરમાં છું, કેવી રીતે માયા છોડી દઉં? હું ને તું, તમે બંને જણા માયા છીએ. હું કહેનારો તો માયા છું જ, તમે સાંભળો છો એ પણ માયા છો. કારણ કે ભગવાને તો એમ કહ્યું છે કે વાસુદેવ સર્વમિતિ, આ બધું પરમાત્મા છે, આ બધું પરમાત્મામય છે. તો હું એ પરમાત્મા રૂપ છું ને તમે પરમાત્મા રૂપ છો, પણ છતાંય હું વિનોદચંદ્ર જોશી છું, તમે XYZ છો, તે માયા જ છે ને. તો હું તમને આવી સરળ ભાષામાં બધું કહીશ, મને પણ મજા આવશે, તમને પણ મજા આવશે. એક વડીલ તરીકે મારી વાત સાંભળશો, સુખી રહેશો. તો હવે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર મારા.